ઓ ધીરુ કાકા.
હા, કોણ હાલે?
આ લાલો.
હા, લાલ, બેહો બેહો બેહો. લાલાભાઈ, બોલો.
કેવું તબિયત પાણી?
આ થાકી ગયો હારો, આખો દાડો કામ કરી મજા આવી. બોલો બોલો.
એક વાત કહું?
હા, બોલો લાલભા, બોલો.
પૈસા રહ્યા નહીં યાર આપણી જોડે.
હા, તે શું કરવાનું આપણે?
એક જગ્યાએ હું માલ જોઈને આવ્યો.
શું માલ હે?
ફાયદો થઈ જશે આપણે.
શું ના?
માલ હે મસ્ત.
પણ શું માલ હે તો કા લાલભા?
એ તો હું તઈ જઈને કહીશ તમે.
કઈ આગળ?
આપણે જઈએ પછી.
કઈ જવાનું?
ઓલા ભૂરાભાઈ ગયા.
હા હા, બોલા ભુલાભાઈ, ભુલાભાઈ.
હા, એમના ઘેર, એમના ઘરની પાછળ.
ક્યારે જવાનું છે?
અત્યારે જઈએ આપણે રાત.
અરે, મોડું જાજુ થઈ ગયું, કોઈક બારી જઈને મારશે ને આપણને.
કોઈ ના મારે.
બૈડા સસ્તા કઈ નાખશે આપણા.
કોઈ ના કરે, ચલો ચલો.
હારું, અત્યારે જવું પડે.
આપણે કેટલી ચોરી કરી યાર, આજ લગી કોઈ પકડાય આપણે?
હા, હેડો તા.
લે હેડો.
હેડો.
જલ્દી.
આ ગોદરા હરકા કરી નાખો આપણે આ બધા.
ખાટલો બાટલો ઊંચો કરી નાખો, આ કૂતરા બુતરા બેસી જશે.
આપણો ખાટલો હા હો.
હા.
કે બાજુ જવાનું? હેલો. હા, બોલા બોલો બોલો બોલો.
યાર તમે બહુ ધીરું ધીરું હેડો હેડો વેલા ધીરું કર.
અરે તારી, અરે પડી ગોર્યા, મના પકડ.
લા ધીરુ કાકા, તમે શું કરો? ચૂપ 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 ચૂપ, કોક જોઈ જશે, કોક જોઈ જશે.
એ પકડ પકડ પકડ, ઊભો કર, ઊભો કર, ઊભો કર. પછી એટલું આગું રહ્યું હતું. હેડો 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 હેડો.
હજુ તો જવાનું આપણે. જલ્દી જલ્દી જલ્દી, તમે જોજો પડી ના જાય.
આઈ ગયો શેઠ. હા, હેડો હેડો. મને બરાબર પકડજો હો. આ મારું બેટું ઢેફા મને બહુ વાગ્યા બાપા.
તમે શું ચોરી કરવાના? જલ્દી જલ્દી, તમે થાકી ગયા. હજુ તો આપણે કામ પટાવ્યું નહીં.
આપણા કોમ બધું બહુ. હા, હેડો.
હા, કોમ
પેલા
યાદ આવે છે તમને કઈ?
અને આ ચોપડ આપણે કાઢી કાઢી એ જ છે ને બીજો બીજો.
હા, આ એક રહે છે, આ હેડો મજબૂત છે પણ નીકળતો નહીં.
હા, બારો કાઢી લીધો, આ કાઢી લીધો. હેડો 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 હેડો. કોઈ ભારી ના જાય આપણને હો.
જલ્દી જલ્દી
કોઈ ભારી ના જાય જોજો. હા, ત્યાં ચોકડી આવી હો, ચોકડી.
ધ્યાન રાખજો, કોઈ જોઈ ના જાય.
આપણે હેડો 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 હેડો.
હા, તું મને લીધા ને પણ જોજે, મને દંડા ના ખવડાવતો, બૈડા ના હાજર કરાવતો મને, બરાબર?
મારે કશું બી થાય તો મને એકલો મેલી ના જતા.
ના, નકર કોઈ પેલા કોક જાગી જાય, કોઈ જોઈ ના જાય એ જોઈ રાખવાની, નકર બૈડા આપણે હાજર બહુ મારશે આપણને બા.
હા હા, એવું આપણે કઈ અંતે રહેવાનું,
હા
એકદમ નહીં જવાનું ચોરી કરવા, પેલા બેસવાનું.
હા, એવું બનતા બનતા.
હા
હા
ઓહો, લાલભાઈ, ધીરુભાઈ, ક્યાં હેડા અત્યારમાં?
હા, આપણા મુકાન તો કઈ તમે.
બહાર લગીને દેખાતા ને આજે કેમ ના?
ના ના, મારે કામ હતું એટલે કઈ તમે.
દાળમાં કઈક સારું જ નહીં ને?
ના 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 ના, કશું કારું નહીં હો.
ના ના, કઈક કરવા આવ્યા છો તમે.
કશું નહીં, કશું નહીં, કશું નહીં.
હેલો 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 હેલો, આવો આપણા કમનો જોઈ ગયો.
નહીં ખબર, ખબર તો નહીં પડી હોય.
ના ના, નહીં ખબર પડી હોય.
હા
હા, આપણે રાગે રાગે નીકળી જઈએ, બરાબર?
હા, ધીમે ધીમે. હા, ચાલો જલ્દી.
હેલો, મારી બેટું મારું હારું ઠંડી પણ બહુ પડે. હા,
તો શેટર નહીં પેલા
હું તો ગોદડા કાઢીને ડૂચામે કાઢીને પહેલા ઘેરની.
તમે ધ્યાન રાખજો, હાથમાં ના આવી જવાનું તો ના આવી જાય.
ના, મને હંગાત કરે પણ તોય નહીં જવાનું તારે.
હા હા હા, અને તમે પણ પકડી ના જતા પા, તો ખખાડા વગાડતા નહીં.
શું કીધું? મને હંગાત કરે કશું બોલ બોલ ના કરીશ બહુ.
શું ઘર આવે છે કઈ? હા
એટલે આ તને ખબર છે મેં કેટલી ચોરીઓ કરી?
હા, એટલે હું તમારા જોડે જ આવીને શીખ્યો ને ચોરી કરતા.
હું તારો ગુરુ છું, એ જ રાખવાનું, બરાબર?
હા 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 હા, એ તો ખબર પડી.
મેં બધી બહુ ચોરીઓ કરી નાખી.
એટલે તો તમારા જોડે આવું.
આઠ લગીન મેં કરોડો રૂપિયાની ચોરીઓ કરી.
આજે કઈ ગણત કરી.
આજે કાંઈક અલગ કરીએ આપણે.
ચલો,
હા, હેડપંપ આવ્યો, હેડપંપ.
પાણી પાણી પીવું ને?
પાણી પીવું, પાણી ગુટો ગુટો પીને જઈએ.
હા,
હેલો,
હા હા, ના હું આ હા
ના તું પી લે, હું આવું.
હા હા,
અરે મારું હાહરું આ કેવું આવ્યું? હા, હું પીવું.
લો તમે પી લો.
હા, બરાબર, હાથ ધોવું પડે. અરે મારું હાહરું બહુ મોઈ આવે.
ઠંડુ મારા પાસે બહુ હરાવો આવી જાય.
હા, લે હેરો હેરો હેલો, લાલમાં કોક જોજે છે. હેરો હેરો,
હા, જલ્દી. પેલા ઘર નજીક આવી ગયું. હા,
હા, બંધી જાઓ બંધી જાઓ, મારા કશો પૂરા ખરાઈ ગયું.
જલ્દી આપણે પેલી દિવાલ પાછળ થઈ ગઈ. જલ્દી.
ધીમે અંતે જાઓ. હવે છે ને આપણે ધીમે ધીમે ઘરમાં જતું રહેવાનું, બરાબર?
હા,
ધીમે ધીમે ઘરમાં હેરો, ધીમે ધીમે, કોઈ જાગી ના જાય એમ.
ઘર તો મારું હું બનાવીએ.
બોલ બોલ ના કરી, બોલ બોલ ના કરી.
આવતો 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 આવતો. અલ્યા, મારા હારું ઘરમાં કશું દેખાતું પત્રો પત્રો હો નહીં તો ચોરી આપણે ચમડી કરીશું?
કશે
શું કરીશું?
હવે
હું આ બાજુ તો કોઈ હો નહીં.
આ હરે હરે એકરે. હા, હારું તો જવું પડે.
હારું મારું હારું કશું નહીં. એ હારો હારો હારો.
ઉભા ઉભા.
આપણે તમે એટો કીધા, એટો.
હા, આટલા આટલો ભાવ વાપરે તમે કેટલો હોય?
એટો લે, હારો એટો ઉઠાઈ લઈએ. કેટલા?
8-8 રૂપિયા છે.
એક એટા 8 રૂપિયા.
હા હા, કશું દેખાતું નહીં.
હેરો તો એટો લઈ લઈએ આપણે.
આપણે તે જ કરીશું, ઓટો લઈને આવી પાછું.
એટો તો જો, આ એટોના ઢગલા ઢગલા દેખાય ને, આ ઢગલા ઢગલા એ બધી જ લઈ લેવાની આપણે, બરાબર?
જો, હા, રાતો રાત ઉપર લઈએ. હે,
હા, રાતો હા, ચાલો આપા.
ઉભા ઉભા, આપણે પેલા બેસી જઈએ. કોઈ આવતું તો નહીં.
હું દંડો પકડ્યો, તમને પકડાઈ દઉં. હેડો હેડો ફટાફટ.
હા હા, હું દાંડો બેસી દઉં, કોઈ જોઈ ના.
લો લો, તમે પકડો, હેડો ફટાફટ.
ના,
પકડો પકડો પકડો, ફટાફટ પકડો પકડો
જલ્દી જલ્દી.
પકડો પકડો. કોઈ ન જોઈ ના જાય. હા, કોઈ જોઈ ના જાય.
હા,
અરે હું અહીં રાખો, અહીં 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 રાખો.
તો મજા બહુ લાગે છે.
હું વજન તો રાખવાનો હે, વજન રાખવાનો, વજન બહુ રાખવાનો હતો.
આપણે આપણે લઈ જઈએ ને.
હા હા,
આટલે પછી ના લઈ જવાય.
આટલી બધી લઈ જવાની આપણે બધી.
આ તો રહી ગયું એક પેકનું તો મારે થઈ ગયું આ બીડીનું બંડલ.
હું આખો ઠપ્પો ઊઠું કરી લઉં છું.
અરે હા,
બજરંગ તો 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 તો
ચાવી રાખ, ચાવી રાખ.
મારું હારું બહુ વજન નાખે. હેલો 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 હેલો.
ધીરુભાઈ, ઓ ધીરુભાઈ, આ મિલ જઈએ આપણે.
અહીં મેકીને આપણે બીજી ને આટલા કશું મેડો મેડો,
આટલા તો કશું નહીં થાય. આ મિલ, કોઈ જોડે નહીં.
આપણે કોઈ જોતું નહીં ને. બીજી આટલા કશું ના થાય. આપણે પોટલીના પૈસે કરવાના પણ એમાં.
આટલે મારા બીડી નહીં થાય.
હેલો હેલો હેલો, વહેલા હેલો વહેલા.
કાલે કાલે તો આરામથી ઊંઘી જવાનું આપણે આખો દિવસ.
કાનો બધા કોમ કરો અને આપણે શાંતિ ખભે માથું નાખીને સુઈ જવાનું, કોઈ કહેવાનું નહીં આપણે, બરાબર?
ઊંઘી જવાનું. હા, તમે ખાટલા મારી આમની અડીને ના જાય.
મારું હારું હે ને, આપણે આજ લઈ જઈશું ને, આપણે બે થાકી જઈશું, બરાબર?
આપણે ને મારી વાત જશે, ટીવી થઈ જશે અમારે.
અહીંથી આપણે કશું પાણી લો ફટાફટ, પાણી કાઢો, પાણી લો કશું.
ઉભારું ખોરતા કશું
મારું હારું.
કશું દેખાતું નહીં.
અને લાલભાઈ, ના લેવાય એવી કોઠી ના લેવાય.
ધીરુભાઈ, કોઠી મારી કોઠી
અરે મેં કીધું કોકને ખબર પડી જાય, કોકને ખબર નહીં પડતી, ખબર પડી જાય.
એવું કરું. હા હા, મેં
એ કોઠી નહીં લેવાની. એ કોઠી જોવો ને, કોકને ખબર પડી જાય.
હા
બીજું કાંઈક ખોરો.
ના, આમ હોય કશું આમ લઈ ગઈ.
હા, આ લે જઈએ, આ કોઈને ખબર ના પડે, બરાબર?
હા,
હા, અહીં પાવટો, અહીં પાવટો.
બે જાઓ તમે.
આપણે ના કરજો કોઈ ભાઈ, આપણે બહુ ચોરીઓ કરી નાખી, બરાબર?
તમે
હું કહું ને એમ કરવા.
આ કઈ આ કેટલી ચોરી થશે આપણે?
હવે આપણી સિત્તેરની ચોરી થઈ જશે. હા, એ મેં.
આવે શાંતિ ઊંઘીશું આપણે.
મારું હારું.
ઊંચી થાય ને એટલી લેજો હે ને. હા, જોજો.
હા, જાઓ, આટલી બહુ થઈ ગઈ.
માં પછી બીજો એક ઓટો મારી દઈએ આપણે.
હા,
વધારે વધારે.
મારું હારું ઊંચું કરો.
જોજો, પાછા નહીં છે ને.
કરો છું. ના,
આ જોજો, તમે પકડજો.
આના પકડો, આના પકડો, આના પકડો, આના પકડો. તમારે ખબર મેં કરો, તમારે ખબર.
તારી.
અલ્યા, ઊંચું કરો, બોમો ના કરો.
એમ તો નહીં મેળ આવે.
આ દોડો, આ દોડો,
આ દોડો યાર ભાઈ, એ આવે ને, દોડો ધીમે ધીમે, કોઈ નહીં આવે.
મારું હારું બહુ વજન લાગે.
આપણે તો આજે એટલે લાવે છે.
આપણે આવી જા, આપણે આવી જા. એમ તો હું તો થાકી ગયો.
પણ ઠંડી બદલે ગરમી લાગે મોડી.
હવે લાલભાઈ હે ને, હવે આપણે હે ને આવા લાઈન મેકી દેવાનું,
હા, આપણે આપણા ઘેર મૂકીએ,
આપણા ઘેર મેકી દેવાનું.
કઈ ખબર નહીં પડે.
હા, કોઈ કભી ખબર ના પડે.
અને ઘરમાં મૂકી દેવાનું ને.
હા, લે હાલો, આપણે અહીંથી લઈને જતા રહીએ.
લે, એ આ લઈને આ તો નહીં દેવાનો.
હા, લે હાલો તમે. ના ના, આ ઊંચું કરો, આપણે જવા દઈએ રહે. તમે ડાયરેક્ટ ખભે ચલાવો, ખભે.
ખબર ના આવે, વજન બહુ લાગે યાર.
ના ના, બે ત્રણ ખભે ચલાવો. લે હાલો. હા હા હા, જવા દો. હા, મારું હારું બહુ વજન લાગે.
આહા, ચો ઉપાડ્યો ધીરુ કાકા, એ લાલભાઈ, ચો ઉપાડ્યો?
હા, આપણે મંદિર કહેવાય, એટો લઈ જઈએ, એટો.
એટો લઈ જાઓ.
હા, મંદિર કહો આપણું ઠંડી માતાનું.
મંદિર ઠંડી માતાનું.
હા હા હા, બોલો બોલો.
મંદિર. હા, બરાબર બરાબર. અત્યારે રાતે કઈ દેખાતા નહીં, અમે કોઈ દાડો તમને જોયા નહીં. આખો દાડો તમે ઘેર ઊંઘી રહો. આજે કે બધું રાતનું ભાવ કાઢ્યું બધું?
અત્યારે મારા ઘેરથી આટો લઈને આવ્યા અમે, એટલે જ્યાં ઠંડી માતાનું મંદિર કરવાનું હોય ને એને જઈએ અમે.
હા, એવું, બરાબર.
હા, એને જઈએ.
મને લાગે કઈક દાળમાં કંઈક ને કંઈક ગડબડ હે તમારું. દાળમાં
કશું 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 ગરબડ નહીં.
કશું ગડબડ નહીં, એવું નહીં.
દુખા દુખા મને દુખા
ના ના, દુખાય એવું નહીં.
દુખા. અરે
ધીરુ કાકા, 2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો, ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો.
બોતું દુખા માર બોતું છોડ. અલ્યા તું બોતું છોડ ને.
વાત તો કરો યાર.
હા
અમે વાત કરો, વાત કરો, વાત કરો.
હા, બોલો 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 બોલ.
અત્યારે મને લાગે કંઈક ને કંઈક અહીં આટો મારા ત્યાંથી ચોરાય. તમે બોલો, હડો. સાચું બોલો તમે, સાચું બોલો, સાચું બોલો.
ના ના, એવું નહીં.
તને કીધું કોણે? આ કીધું કોણે?
ના, મને ગડબડ થાય છે, મને ગડબડ થાય. આટો મારા તઈની જ છે.
ના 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 ના, એનો
એટો મારા તઈની જ છે.
અને ખબર ચમ નહીં પડી ગઈ એના કરે?
ખબર નહીં. હા.
અરે ખબર ચમ નહીં, પેલા એ કહી દીધું શું?
મને એવું લાગે.
હા.
હા.
ના ના, કઈક ને કઈક ગડબડ છે. તમે ઉભા રહો, ફોટો પાડો, ઉભા રહો, ઉભા રહો, ફોટો પાડો.
એટલે આ ભોળિયા ભોળિયા આવું ના કરે.
ના ના, ફોટો પાડો. ના ના ના, મોઢું બતાવો, મોઢું બતાવો, મોઢું બતાવો. ધીરુ કાકા, મોઢું બતાવો, મોઢું બતાવો. ના, મોઢું બતાવો. જો મેં તમારો ફોટો પાડી લીધો.
હા હા
તમારે જેવું કોઈ જેકેટ આખા ગામમાં નહીં પહેરતું અને લાલભાઈ જેવું હોય ને કોઈ આવા વાર નહીં રાખતું, બરાબર?
હા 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 હા
કાલ હવે આમ 10 વાગે હે ને મારા ઘેરે ને 3000 રૂપિયા મોકલાવી દેજો, બરાબર? નકર ના ને ફોનમાં મારો જે વિડીયો છે જ તે આખા ગામમાં વાયરલ કરી નાખીને ઉપર નામ લખીશ કે ચોર ચોરી કરવા આવેલા, અને ચોરી કરવી હોય ને તો પેલા લોઢાના ચણા ચાવવા પડશે તમારે.
હા, એવું ના હોય બરાબર.
ના, કાલે હવે તમારે 10 વાગે મારા પૈસા જોઈએ.
હા, આટલા બધા હું અમે તોહી પૈસા નહીં એમ કહો તો તમે, અમે તોહી તોહી નાઈએ પૈસા
એ ચોરી કરતા પહેલા તમારે વિચારવું હતું.
અમે તો.
આ તમારી ઘેર પાછી મૂક્યા, પાછી મૂક્યા.
ચોરના ઘેર ચોરી કરવા જાવ ને એટલે લોઢાના ચણા ચાવવા પડશે તમારે. એટલે તમારે કાલે હવે પૈસા મોકલાવી દેવાના.
હા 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 હા, વાંધો નહીં, હા વાંધો નહીં હો,
હું અત્યારે ખેતરમાં જાઉં છું, બરાબર? કાલે હવે મારે પૈસા જોઈએ.
હા વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
હા.
તું આ પકડ હે, આપણે એના તો અમે મૂકી દઈએ, નકર આપણો વિડીયો વાયરલ કરી નાખીએ, તને ખબર છે ને?
આપણે પાછી હતી ને ત્યાં જ મૂકી દઈએ.
હે ઊઠું કર, ઊઠું કર તું. હે હવે તું હા ને, હવે તારા જ ઊઠું કર લેવાનો હોય, બરાબર? હવે તારે જ ઊઠું કરવાનું. તે તારા ગુરુ, તે તારા ગુરુની બે ડગલા તું આગળ નીકળ્યો, એટલું યાદ રાખવાનું, ગુરુ હોય ને બે ડગલા ચેલા આગળ હોય.
આગળ બધો આ ઊંચું થાય યાર, એવું ના હોય. હા, ના, ચેડા આગળ હોય બે દાખલા.
અને જો અને તું તને એક વાત કહું, જો આપણે આ પહેલી ચોરી કરીને પહેલી વખત પકડાય, બરાબર?
હા,
હવે હા ને તારા તને એક સજા મળશે,
બોલો ગુરુજી.
તને એક સજા મળશે કેવી?
હા,
હવે એ તારે હે ને એ ભૂરાના તો 3000 રૂપિયા તારા આપવા જવાનું કાલ સવારે, બરાબર? અને તારે ગમે તો હોય 3000 રૂપિયા કરીને આપી દેવાના ભૂરાને તો, બરાબર?
પછી તમે શું કરશો?
મારે ના, હું ગુરુ હું તારો, બરાબર? એટલે તારા પૈસા આવે 3000 રૂપિયા ભૂરા તો તારે આપી દેવાના. લે હેડો, આવું પકડો અને જવા દો ભૂરા તો.
હા, હેલો, એકલા એકલા ઊંચું થશે ને
મારું હારું ઊંચું કરી ઠેઠ નાયા, પણ મારું હારું ઊંચું કરી નાયા માથે પડ્યું.
આપણે જાણે આપણે ના એટલે એમને ખબર છે તો પૈસા આલવાના થાય તમારે તો.
તે મને જો તે પહેલી વખત ચોરી કરવા ગયા, તું એકલો એકલો જતો હતો, તે મને ગાર બોલે હતી ને, આ એનું પરિણામ, આ એનું પરિણામ આ એટલે જ આ બધું પાછું પાછું મેકવા માટે જવું પડે છે.
બધે
સમજણ પડી?
ગુરુજી પૈસા
એટલું યાદ રાખવાનું, એટલું ગુરુ ચેલા કરતા બે કદમ આગળ જ હોય, બરાબર? મારો
ચેડો આગળ હોય.
હારો હું તો થાકી ગયો હો, બરાબર. શું કરું, મારું પેટે હારું નીકળી ગયો અડ્યું.
થાકી તો હું
હા હા હા, હવે મેં હું તો થાકી ગયો મેં.
શું કરશું ગુરુજી?